નમસ્કાર, હું છું રાઠોડ આશુતોષ. માલપુરથી સુરજપુર ગામના એક અરજદાર આપણો સંપર્ક કર્યો છે. છેલ્લા એક વર્ષથી ત્યાં જે ભ્રષ્ટાચાર થયો છે વિકાસના કામોમાં, જે ગેરરીતિઓ થઈ, જે અમુક વ્યક્તિઓ દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને સરકારી નાણાંનો દુરુપયોગ થયો, એની એક વર્ષથી રજૂઆત કરી રહ્યા છે. ટીડીઓ સાહેબ માલપુર, ડીડીઓ સાહેબ જિલ્લા પંચાયત અરવલ્લી અને કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં અને ગાંધીનગર વિજિલન્સ સુધી લેખિતમાં અરજી આપી અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે થોડું એમની વિગતો જાણીએ. શું નામ આપનું?
પટેલ હિતેશ કુમાર રામાભાઈ, ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી.
આમાં મુદ્દો શું છે?
આ મુદ્દો એવો છે કે ગ્રામ પંચાયતના લગતા તમામ ગામ કામોમાં ભ્રષ્ટાચાર છે.
કેવા કામો?
ગરનાળા અઢી અઢી લાખના બનાવેલા છે, કોઈ પાયા વગરના ગરનાળા છે, બધું ડુપ્લિકેટ રેતી, ડુપ્લિકેટ સિમેન્ટ, કપચી બધું ડુપ્લિકેટ નથી અને લેવલ કરી આપી દીધું. 2 મહિનાની અંદર ગરનાળા તૂટી જાય તો ડમર રોડ નથી અને રિપેરિંગ કરેલા છે. આજ સુધી અત્યારે સબૂતમાં ત્યાં જોડે છે. સુરજપુરની અંદર ગમે અઢી અઢી લાખનો ગરનાળા બનાવે, એકદમ બોગસમાં બોગસ ગરનાળા બનાવેલ છે.
એવું બન્યું છે કે કામ ના કર્યા અને નવી તકતીઓ મારી?
એ બી હા, કામ નથી થયા તો જૂની તકતીઓ ઉપાડી નવી તકતીઓ બી લગાવેલી છે. આજે સવાપુરની અંદર આવો, બે કામ, એકથી બે કામ છે તથા
કેટલા કેટલા કામો થયા?
આવા પાંચ પંચાયતની અંદર પાંચ પંચાયતો છે.
કઈ કઈ?
એક સાતડા પંચાયત, મૈયાપુર, તિસ્તી, પાડિયા અને જયસિંહપુર. આ એટલું વોટર શેડની બોગસ કામ કરેલા છે ને, નહીં પૂછાય, કરોડોનું નુકસાન કરેલું છે સરકારને.
આ જે કામ કરે છે કોન્ટ્રાક્ટર કોણ છે?
જેડી કન્સ્ટ્રક્શન, તખતપુર.
એ વ્યક્તિ કોણ છે? કોઈ હોદ્દો ધરાવે છે કે?
એ એના લાયસન્સથી કામ કરે છે.
ના,
એના પપ્પા પહેલા દરજી કામ કરતા હતા. અત્યારે એના લાયસન્સ મેળવીને ખોટો આ બધો કામ કરવાનું ચાલુ કરી દીધેલો છે.
અને તમે કીધું ને એ પ્રમુખ કામ કરે છે?
હા, પટેલ સંજયભાઈ ડાયાભાઈ, આ મામા માસીઓના છોકરા છે. આ બંને ટકાવારીઓ આપી આપીને બિલ ખોટો રીતે પાસ કરીને કામ કરે છે.
એ ટકાવારીઓ આપે છે એવું કોણ કહેતું હતું?
ટકાવારીઓ પ્રમુખ સંજયભાઈ ડાયાભાઈ કહેતા કે આગળ સુધી ટકાવારીઓ લઈને કામ કરું છું, કશું તારા જે કાગળિયો કરવો એ કર, કશું સરકાર મારી તોડી લેવા નથી, ભાજપ સરકાર મારી છે.
ભાજપ સરકાર મારી છે.
હા, ભાજપ સરકાર મારી છે.
બરાબર. અંદાજે કેટલા કામોમાં ભ્રષ્ટાચાર થયો છે?
અંદાજે ઓછામાં ઓછા 70 થી 80 કામોની અંદર ભ્રષ્ટાચાર કરેલો છે એમને. અઢી અઢી ત્રણ ત્રણ લાખનો, ચાર ચાર લાખનો ગ્રાન્ટો પોતાના ગામની શૌચાલય ગામની બનાવવાની એ જમીનમાં બનાવવામાં એ જે પોતે એમના ગામ ઘરની બાજુમાં બનાવેલા આવેલું છે, વલ્લભભાઈ મગનભાઈના ખેતરમાં. વોટર ગામનું પેલું ગામની અંદર આરો પ્લાન્ટ આવે, ગામની અંદર આરો પ્લાન્ટ લગાવવામાં આવે, પોતે એમના ઘેર લગાવેલો છે. એની તપાસ કરવા હારું માલપુર ડીડીઓ સાહેબનું, ટીડીઓ સાહેબને બે રજૂઆત કરી, કોઈ કશું કરતું નથી.
કેટલા સમયથી રજૂઆતો કરો છો?
આ પાંચમા મહિનાથી શરૂઆત કરેલ છે તો સુધી આજ સુધી કોઈ મારો નિકાલ આવ્યો નથી. હવે હજી નિકાલ નહીં આવે તો હું આગળ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી ત્યાં સુધી પહોંચીશ.
ઓકે.
એટલે માલપુરમાં આ વ્યક્તિએ મોટા પાયે ભ્રષ્ટાચારનું લેખિતમાં ઓડિયો, વિડીયો, ફોટો સ્વરૂપે કલેક્ટર સાહેબ સુધી રજૂઆત કરી છે. તો જવાબદાર અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબશ્રીએ આજ દિન સુધી શું કાર્યવાહી કરી એ બહુ મોટો પ્રશ્નાચિહ્ન છે. કેમ કે કાર્યવાહી જો કરી હોત તો આ ભાઈ જોડે ફોટો છે, ફોટો બતાવો કે ખરેખર ફોટો જોઈને તો એવું લાગે છે ને કે કામ જ નથી થયું. તો એ આ ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અરવલ્લી જિલ્લો અત્યારે ભ્રષ્ટાચારમાં ખદબદી રહ્યો છે, એટલે આ કલેક્ટર સાહેબને ધ્યાનમાં લઈને અમે તો રજૂઆત કરશું ઉચ્ચ કક્ષા સુધી અને હવે ડીડીઓ સાહેબને પણ આજે રૂબરૂ રજૂઆત કરવાના છે. પણ કાયદેસરના પગલાં લેવાય અને તપાસ થાય અને આ સરકારી નાણાંનો જે ગેરઉપયોગ થયો છે એ રિકવર થાય એવી અરજદારની પણ માંગણી છે. અને સરકારી નાણાંનું આ રીતે પોતાના સ્વાર્થ માટે આ રીતના કામો કરીને ઉચાપત જ કરી કહેવાય. એટલે તાત્કાલિક કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કાર્યવાહી કરીને આ જેટલા બોગસ કામો થયેલા છે એની રિકવર, નાણાં રિકવર કરવા જોઈએ. સત્યમેવ જયતે.